વર્ષો પહેલાની વાત છે. મારા ગામની નજીકમાં એક મોટું નયનરમણીય જંગલ હતું. પહાડોથી ઘેરાયેલું આ જંગલ જેટલું સુંદર હતું એટલું ભયંકર પણ હતું. ખૂંખાર પ્રાણીઓ આ જંગલમાં નિવાસ કરતા હતા. જંગલી પ્રાણીઓનો ડર ગામના લોકોને હરહંમેશા રહેતો. એક દિવસની વાત છે. હું મારી અગાશી પરથી જંગલનું દ્રશ્ય નિહાળી રહ્યો હતો. જંગલમાંથી ભયંકર પ્રાણીઓનો અવાજ આવી રહ્યો હતો. એકાએક મારી નજરે એક કુતૂહલ નિહાળ્યું, એક વીજળીનો ચમકારો થયો. અને જંગલમાંથી આવતો ભયંકર અવાજ થમી ગયો. ચારેય બાજુ સન્નાટો છવાઈ ગયો. મેં ઉપર આકાશમાં નજર નાખી તો તારા ટમટમતા હતા. તો આ વીજળી શાની એવા મારા મનમાં પ્રશ્નો ઉદ્ભવવા લાગ્યા. એ દિવસે બનેલી ઘટનાને હું સંજોગ સમજી ભૂલી ગયો. પણ એક રાત ફરી એ ઘટના જોવા મળી, મનમાં પ્રશ્નોની હારમાળા સમુદ્રના મોજાની જેમ હલેસા મારવા લાગી. હવે તો વાત જાણવી જરૂરી બની ગઈ. મેં એક દિવસ નિર્ણય લીધો અને આ કુતૂહલ નિહાળવા જંગલ ભણી ચાલવા લાગ્યો. જેમ જેમ જંગલમાં અંદર જતો જાવ તેમ જંગલ ગાઢ અને ઘનઘોર થતું જતું હતું. મને થોડો ડર પણ લાગતો હતો. જંગલી પ્રાણીઓનો અવાજ સાવ મારી નજીક આવતો હોય તેવો આભાસ મારા રોમરોમને ધ્રુજાવી નાખતો. પણ મેં થોડી હિંમત કરી આગળ વધતો જતો હતો. મધરાતનો સમય થયો હતો. અચાનક વીજળી થઈ જે મારાથી થોડે દૂર થઈ હતી. હું એ તરફ ચાલ્યો, ધીમે ધીમે વગર અવાજ કર્યે જતો હતો. મેં એક ખંડેર અવસ્થામાં ભગવાન શિવનું મંદિર જોયું, તેની બાજુમાં એક સુંદર તળાવ હતું. ચંદ્રની ચાંદનીમાં તેમાં રહેલા એ લાલ કમળ નિહાળી હું મંત્રમુગ્ધ થઈ ગયો. એકાએક મેં એક સુંદર કન્યા જોઈ જે ચંદ્રની જેમ ચમકતી હતી, જાણે કોઈ અપ્સરાની જેમ. હું એક વૃક્ષની પાછળ સંતાઈ ઘડીભર તેને નિહાળતો રહ્યો. મનમાં વિચારું, કોણ હશે આ સુંદર કન્યા? અને એ પણ આવા નિર્જન જંગલમાં? તેની ક્રીડા જોઈ મારથી ના રહેવાણું અને હું તેની તરફ આકર્ષાયો. મને જોતા તે ત્યાંથી નાસી ભાગી. હું પણ તેની પાછળ ભાગ્યો. પણ જોત જોતામાં તે મારી નજરોથી ઓઝલ થઈ. એક વીજળીનો ચમકારો થતાં અંતર્ધ્યાન થઈ.